મિત્રો, હાલ તમે જે વિડીયોની ક્લિપ જોઈ એના પછી પાછળ શું બન્યું એ આપણે તમને પૂરી હકીકત બતાવવાના છીએ અને વિડીયોની ક્લિપ પણ બતાવવાના છીએ. મિત્રો, દિવાળી પહેલા જ ફટાકડાની દુકાનોમાં આગ લાગી અને મિત્રો એવી ઘટના બની કે જે તમે જાણીને પણ ચોંકી જશો. અત્યારે હાલ મિત્રો હવે દિવાળી થોડાક જ દિવસોની વાર છે, દિવાળી આવી રહી છે અને મિત્રો જે અત્યારે હાલ આ ઘટના સર્જાઈ છે, મિત્રો વેપારીઓ કે કોઈ પણ દુકાનદારો નાની મોટી લારીઓ લઈને ઊભા હોય છે અને મિત્રો ફટાકડાની દુકાન હોય છે અને અચાનક જ મિત્રો તેની અંદર આગ લાગે છે. ઘણો બધો હજારોનો તેમનો ફટાકડાનો સામાન બળીને રાખ થઈ જાય છે. તમે વિડીયોની અંદર જોયું હશે કે ફટાકડા કેવા ફૂટી રહ્યા છે. દિવાળી પહેલા જ મિત્રો દિવાળી થઈ ગઈ, પણ મિત્રો આ તો જેનો સામાન અને જેનો જે આ ફટાકડાનો સામાન બળીને રાખ થયો છે એ જ માણસ જાણતો હશે કે એના ઉપર અત્યારે હાલ શું વીતી રહી છે. અને મિત્રો આ 2025ની દિવાળી હવે શરૂ થવા જઈ રહી છે, દિવાળી થોડાક જ દિવસોમાં આવી રહી છે અને મિત્રો ઘણા બધા આવા વિડીયો વાયરલ થવાની શરૂઆત થઈ ગઈ છે. હજુ તો મિત્રો દિવાળીની અંદર ઘણા બધા એવા વિડીયો વાયરલ થશે, ઘણા બધા આપણને એવા સમાચાર પણ જાણવા મળશે. તમે બધા જોતા હશો કે નાના નાના છોકરાઓ પણ અત્યારે હાલ મોટા મોટા એવા દિવાળીના ફટાકડા ફોડતા હોય છે. ઘણા બધા લોકોને હાથમાં પણ ફટાકડા ફૂટી જતા હોય છે અને ઘણું બધું નુકસાન પણ થતું હોય છે. અમુક લોકોના નાના નાના ઝૂંપડા પણ સળગીને રાખ થઈ જતા હોય છે. મિત્રો ઘણા બધા સમાચાર તમને દિવાળીના જાણવા મળવાના છે. તો આપણી આ યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે આ 2025ની દિવાળીના ઘણા બધા એવા મહત્વના સમાચાર તમને આ ચેનલ ઉપર જોવા મળશે. હજુ તો મિત્રો શરૂઆત થઈ છે, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે.